હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત વિષય હિન્દી, એમાં એકમ પાંચ हिन्द देश के निवासी તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો આપેલા છે તેના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે, બરાબર? આ રીતે એમસીક્યુ પ્રશ્નો લખ્યા પછી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. પછી આ છે બીજા પ્રશ્નનો જવાબ. આ છે પ્રશ્ન ત્રણ, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે. ત્યાર પછી પ્રશ્ન ચાર છે, એના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? પ્રશ્ન પાંચ, જે પણ કાવ્ય છે એનો ભાવાર્થ લખો, એમાં પહેલાનો જવાબ આ રીતે લખવાનો રહેશે. બીજો જે કાવ્ય આપ્યું છે એનો ભાવાર્થ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન છ નો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન સાત, આ રીતે જવાબ લખવાનો રહેશે. પ્રશ્ન આઠ, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે તમારે, આ રીતે, બરાબર? બરાબર. ત્યાર પછી પ્રશ્ન નવમાં આ રીતે આપણે શબ્દો ઉપર રાઉન્ડ કરવાના છીએ. આ રીતે આના જવાબ લખવાના રહેશે.
પ્રશ્ન દસનો જવાબ આ રીતે લખવાનો રહેશે તમારે, બરાબર. ત્યાર પછી અગિયારમો, સારે જહાં સે અચ્છા, એનો સાર એ જવાબ આ રીતે લખવાનો રહેશે. આ સાથે આપનો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.